ભારતીય જનતા પાર્ટી એક સાંધે ત્યાં તેર તૂટે તે પ્રકારની પરિસ્થિતિનો સામનો કરી રહી છે, ત્યારે તેમના જ દિગ્ગજ નેતા ટ્વિટર પર ભારતીય જનતા પાર્ટીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી માંડી રત્નાકર સુધીના લોકોને ટેગ કરી અને ટ્વિટર વોર ચલાવી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ લોકસભાની ચૂંટણી ચાલે છે ત્યારે રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે, મનસુખ માંડવિયા આયાતી ઉમેદવાર પોરબંદરમાં આવ્યા એ પ્રકારનો વિવાદ છે. સાબરકાંઠામાં પણ કંઈ હજુ સુધરી અને સ્થિતિ સરખી થઈ હોય તેવું દેખાતું નથી અને વડોદરામાં પણ એક વિવાદની વાત સામે આવી રહી છે. ત્યારે amreli loksabha બેઠકને લઈને પણ હજુ વિવાદ યથાવત છે. એવું કહેવામાં આવે છે કે અમરેલીમાં બધું અને શાંતિથી પૂર્ણ થશે, સબ સલામતના દાવા થઈ રહ્યા છે ભાજપમાં અને મુખ્યમંત્રી પણ વિઝિટ કરી ચૂક્યા છે. ત્યારે ફરીથી એક વખત ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કરી છે. ભરત કાનાબારે ટ્વીટ કરી અને તંજ કસ્યો છે અને આ ટ્વીટમાં ટેગ કર્યા છે narendra modi, અમિત શાહ, CR Patil, Bhupendrabhai અને તેમની સાથે મનસુખ માંડવિયા, વિજય રૂપાણી, ભૂપેન્દ્રસિંહ અને રત્નાકર કે જેઓ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રભારી છે. તેમણે ટ્વીટ કરતા લખ્યું છે, આ ચૂંટણી દેશ કોના ભરોસે મૂકવો છે તે નક્કી કરવા માટેની છે. આપણે મત ઉમેદવારના પક્ષ અને તેની લાયકાત જોઈને અપાય, તેની જ્ઞાતિ જોઈને નહીં. મત વિગ્રહ ચાલશે, વર્ગ વિગ્રહ નહીં. હવે તમે વિચારો કે આ પહેલાં જ તેમણે કહ્યું હતું કે કોઈ વ્યક્તિ કે જે ડિઝર્વ કરે છે, કે જેમને સક્ષમ છે, તેમને ટિકિટ મળવી જોઈએ. માત્ર જાતિના આધારે કોઈ ટિકિટ માટે કોઈ બેઠક ઉપર સિક્કા ન મારી દેવાય કે આ લેઉવા પટેલ માટે, આ કડવા પટેલ માટે, આ ઠાકોર માટે, આ ઓબીસી માટે, આ આહિર માટે કે પછી ક્ષત્રિય માટે, આ પ્રકારની બેઠક ન હોવી જોઈએ તેવું પ્રધાનમંત્રીને ટેગ કરી અને અગાઉ તેઓ ટ્વીટ કરી ચૂક્યા છે. ત્યારે આજે 2 કલાક પહેલાં એક ટ્વિટર પર તેમણે ટ્વીટ કર્યું અને ફરીથી લખ્યું છે, પણ સૂચક રીતે તેમણે લખ્યું છે મત વિગ્રહ ચાલશે પણ વર્ગ વિગ્રહ નહીં. એમનું કહેવાનું શું થાય છે? તો મત વિગ્રહ અને વર્ગ વિગ્રહની વાતમાં ક્યાંક ને ક્યાંક બૂ આવી રહી છે રૂપાલાના મુદ્દે ચાલી રહેલા રાજકારણને તંજ કસી અને જવાબ આપવાની. કારણ કે રૂપાલાના સમર્થનમાં જે પ્રકારે વાતો આવી રહી હતી અને કહેવાઈ રહ્યું હતું કે હવે પાટીદાર વર્સિસ ક્ષત્રિય થાય તેવું રાજકારણ ચાલે છે, પરંતુ હજુ સુધી તેમાં કોઈ પણ પ્રકારની સફળતા મળી નથી. ત્યારે વર્ગ વિગ્રહની સ્થિતિ ન પેદા થાય તેના માટે અમરેલીથી જ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતે એક બાઇટ કરી અને વિડીયો મારફતે લોકોને અપીલ કરી હતી કે વર્ગ વિગ્રહ કરવાનો પ્રયાસ થાય છે, પાટીદારો શાંતિ રાખજો, ક્ષત્રિયોને આપણી સાથે કોઈ તકલીફ નથી. આ વ્યક્તિ વિશેષને રૂપાલા નામના વ્યક્તિ સાથે એક સમાજને વાંધો છે એટલું યાદ રાખજો. ત્યારે ડૉક્ટર ભરત કાનાબારની વધુ એક ટ્વીટ આવે છે, એ શું સૂચવે છે? વર્ગ વિગ્રહની સ્થિતિ પેદા કરવા માટે ભાજપ પ્રયાસ કરે છે એવું સૂચવે છે કે પછી હજુ પણ તેમની અંદર રહેલો રોષનો જ્વાળા ઉકળી રહ્યો છે અથવા તો એવું કહેવાય કે હજી તેઓ ક્યાંક ને ક્યાંક ખફા છે. વળી આ તમામ ટ્વીટો તે મોદી, અમિત શાહ સહિત ગુજરાતના પ્રભારી મહામંત્રી રત્નાકરને પણ ટેગ કરીને ટ્વીટ કરે છે. ખેર, ભાજપમાં સબ સલામતના દાવાની વચ્ચે લોકસભાની ચૂંટણી આ વખતે થઈ રહી છે. જોઈએ શું આગળ થાય છે. આ રોષનો જ્વાળામુખી ફાટે છે કે પછી બસ આ રોષને દિલમાં દબાવી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બસ પોતાનો બળાપો ટ્વિટર પર ઠાલવે છે. જોઈએ શું થાય છે. વધુ અપડેટ, વધુ સમાચાર માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.